ચાલો મારા વાલા, પાછી એકવાર ફરીથી એકવાર ગેમ લઈને આવી ગયા છે. આ હું લખ્યું છે બાળકો?
P A N.
P A N એટલે હું લખ્યું છે?
પાન.
તો મિત્રો, આમાં પાન લખેલું છે. કોઈ પણ એક હળી ફેરવવાની છે, કોઈ પણ એક હળી ફેરવવાની છે અને સ્પેલિંગ ફરી જવો જોઈએ. સ્પેલિંગ પણ એવો જેન્યુન, જેમ પાન લખેલું છે એવી રીતે કોઈ પણ સ્પેલિંગ બનાવવાનો છે. ફટાફટ કોમેન્ટ કરી દેજો કોનો જવાબ હાસો પડે છે જોવી છે એવી. અને બાળકો, તમારા માટે આ ગેમ સ્ટાર્ટ થઈ જાય છે. બે ને બબે મોકા મળશે. કેટલા?
બબે.
જીલુબેન, કેટલા? બે. અને હા, કહેવાનું છે એક ભૂલાઈ જતું કે આમાં હળી લઈ લેવાની છે, મૂકવાની નથી. એક હળી લઈને સ્પેલિંગ ફેરવવાનો. તો ચાલો ગેમ સ્ટાર્ટ. કોણ લે છે પેલા વારો? ચાલો કહું ભાઈ. અને મિત્રો, તમારું કયું કયું ગામ છે, કયો જિલ્લો છે, કયો તાલુકો છે, ફટાફટ કોમેન્ટ કરજો. અમને પણ ખબર પડે અમારો વિડીયો કયા કયા જિલ્લામાં લોકો, કયા કયા ગામમાં લોકો જોવે છે. તો નો આવડે તો કોમેન્ટ કરી દેજો. પાન નો કોઈ સ્પેલિંગ આવડે તો સ્પેલિંગ પણ લખજો અને કોમેન્ટ તમારા ગામનું, જિલ્લાનું કરજો, જેથી અમને ખ્યાલ આવે કે અમે બાળકો સાથે જે મનોરંજનની ગેમ બનાવી છે કયા કયા જિલ્લામાં લોકો જોવે છે. ચાલો, શું બનાવ્યું?
P P N.
હા, શું છે આનું?
ઈ નથી ખબર.
એમ થોડું હોય કે આમ સ્પેલિંગ એવો બનવો જોઈએ કે એનો કઈ મિનિંગ થતો હોવો જોઈએ. પીપીએન. ચાલો જેલુબેન, વારો લ્યો. આર્યાબેન, હાલો આર્યાબેન. એક હળી લઈ લેવાની, બરોબર છે?
કોણ?
મૂકવાની નથી, લઈ લેવાની છે. હા, હું બન્યું?
બરાબર.
હા, હું બન્યું?
P H N.
P S N. આનું શું થાય? આનું શું થાય મિત્રો? ફટાફટ કોમેન્ટ કરી દેજો. શું થાય આનો મિનિંગ? તો મૂકી દો પાછી. ચાલો કહું ભાઈ. હા, હું
O N.
ઓ એ એન.
હા, પણ અહીંયા અક્ષર ઘટે.
તોય ભલે ને, પણ આનો કઈ મિનિંગ તો થવો જોઈએ ને, ભલે અક્ષર ઘટતો. હાલ, નથી થતો.
નહીં નથી.
તો મિત્રો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને બીજું કહેવાનું એ કે તમે સૌરાષ્ટ્રમાં બધા ફરવા ગયા છો, લોકના પ્રસંગમાં કોઈને કઈ જો અમારી ઘરેથી કપડાનું સેલિંગ પણ થાય છે. ઝીલ ફેશન છે ઇન્સ્ટાગ્રામમાં આઈડી, ઝીલ ફેશનની આઈડી છે, ઇન્સ્ટાગ્રામમાં ખોલજો. અમે ઘરેથી સેલ કરીએ છીએ, ઓલ ઇન્ડિયામાં ફ્રી ડિલિવરી કરીએ છીએ. કોઈ પણ ઘરેથી તમે મંગાવશો, સ્ક્રીનશોટ મોકલજો, એમાં ફોન નંબર લખેલો હોય છે, એમાં ડિટેલ જાણવી હોય તો પણ તમે કોન્ટેક્ટ કરી જો. અમારું પોતાનું જ ઘરેથી સેલ થાય છે અને એકદમ રિઝનેબલ રેટમાં થાય છે. તો એના માટે ઝીલ ફેશનમાં જોજો અને એમાં તમને નવું નવું રોજે રોજનું અપડેટ જોવા મળશે. એમાં પણ અમે ઓફરો આપીએ છીએ, એમાં પણ ફ્રી ગિફ્ટ આપીએ છીએ, two piece pair, three piece pair ને એવી અમે ઓફરોમાં ધીરે ધીરે એમાં પણ ફ્રી આપીએ છીએ. કોમેન્ટ રેન્ડમલી સિલેક્ટ થાય ને તો ફ્રી ગિફ્ટનો લાભ લેવા પણ અમારી ઝીલ ફેશનમાં એકવાર તમે વિઝિટ કરજો. અને ચાલો ગેમનું આપણે આગળ વધાવો.
મારો.
હા, હું કીધું?
F A N.
એટલે?
ફેન.
ફેન.
એટલે પંખો.
હે?
હા.
સાચું?
હા.
તો મિત્રો, તમે શું વિચાર્યું હતું? ફટાફટ કોમેન્ટ કરી કે ન કરી? નકર છેલ્લે તમે કોમેન્ટ કરી દેજો. આપણે કયા ગામ, કયા જિલ્લા અને કયા તાલુકામાંથી તમે વિડીયો જોવો છો અને તમારે કોઈ પણ લેડીઝ વેરની ખરીદી કરવી હોય, two piece pair, three piece, one piece, kurti, કોઈ પણ વસ્તુ લેવી હોય તો અમારી ઝીલ ફેશન આઈડી ને ફોલો કરી લેજો. ઇન્સ્ટાગ્રામમાં ઝીલ ફેશન આઈડી છે, એમાં ફોન નંબર લખેલો છે, અપડેટ મળશે રોજે રોજનું. વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો. અને ચાલો મિત્રો, આજે આપણે જે આર્યાબેન જીતી ગયા છે, આર્યાબેને બનાવી નાખ્યું છે ફેન. ફેન એટલે પંખો. તો આજે આપણે અહીંયા સાથે ગેમ પૂરી કરી છે. આજના ગેમના વિજેતા છે આર્યાબેન. Thank you.